બોલના બોલના મારી મા કાળવીના વ્યવહારની દેવી રે રે રે. બોલના બોલના મારા દાદા કરશનના પુનારતની દેવી, મારા દાદા, એ મારા દાદા કરશનના પુનારતની દેવી, મારા દાદા કરશનના પૂજાની દેવી બા. એક દી પાટીની જગ્યામાં ઝીણો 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 કણવટ માંડવા ઊભી રહી બા. એક દી પાટીની જગ્યામાં આવી ઊભી રહી મારી મા કાળવીની મ્યાલડી. લાલા લાલા, મારા કરસનિયા, તારા ભાગ્યમાં હું કાળવીની મ્યાલડી આવું તારા ભાગ્યમાં. એક દી પાટીની જગ્યાની માલપા મારી માં કાળવીની મેલડી મારા દાદા કરસનના પાસે આવીને ઊભી રહી. લે અલ્લાહ, મારા કરસનની એક દી હું કાળવીની મેલડી તારા ભાગમાં આવું બાપ. એક દી નવખંડ ધરતી માલપા આ તારી પરમારની વસ્તી રહીને સો સો મહિનાના છોકરા કદાચ કામરૂ દેવના ઝાપા સુધી વિયા જાય અને મને કાળવીની મેલડીના હાડા ત્રણ ટપોરા મળે અને હવા વેતની નાગણ બની રૂપિયા દેવડી ફાણ મારી અને શેસ્તો રૂવાડે આવીને ઊભી ન રહો ને તેથી મારા કરસનીય તારા ભાગમાં હું કાળવીની મેલડી નો આવી હોય. હે આય મારી લાયા સૂર્યા મળી જગ્યા તમારા રાજા પુનો પટિયાર યગતી પિયાલા પીવ્યા મારી કાળવીની મેલડી. અરે મારી નાચ, મારી કાળવીની મેલડી ન્યા સુધી કહે છે કે એક દી કદાચ પુનો પટિયાર પિયાલા પીવે અને 100 મહિનાના વસરે એના ખોળિયાની માલપા હું કાળવીની મોગલ કાળવીની મેલડી જો ખમા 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 ખમાનો શબ્દ ન બોલું ને તેથી કરસનિયાના ભાગમાં હું કાળવીની મેલડી ન બોલી. જા જા જા.
લાલા મારા બાવલા, હું કરસનિયા કાળવીની મ્યાલડી. અરે મારા કરસનિયા, એક દી મારી કાળવીની મ્યાલડીની બીજી ગઈ અને પાટીની જગ્યાની માલપા એક દી તારો જીવતાનો ધાનૈયો મરી ગયા પછીનો કાંધિયો બોલો. ભલા ભલા એટલું નહીં પણ નગર વ્યાપા સુધી વળાવવા ન આવું ને તો જગતમાં ખબર ક્યાં પડે કે પાટીના પાથરની માલપા કાળવીની મ્યાલડી બેઠી છે બા. સુખિયા વાળી વાડીયું એમ દુખિયો મુજો કોઈ સોડવા, કર્મની લાગી લેલા એમ કોને સહી જવા દો દાદા કરશન ના વ્યવહાર. અરે મારા દાદા કરશનીના ભાગની દેવી, મારી ઉગતાના ઝંડાની દેવી, મારી મા કાળવીના વ્યવહારની દેવી, સુખીએ વાવી એમની વાડીઓ એમાં દુખીયો ઊંઘ્યો કોઈ છોડવો, કર્મની લાગી જગ્યામાં લેલા એમાં કોને જઈ જેવો દો હે. એક દિલાસ મૈયા મારા કરસનિયાને કારણ વળવાની ના પાડી મારી કાળવીની મ્યાલડી. ઓહ બાપ, હિમદ્રી રાતનો સમય બન્યો, ભાંગતી રાતની વેળા થઈ અને મારા દાદા કરસનિયા પાસે આવીને ઊભી રહી ગઈ. મારી કાળવીની મ્યાલડી જો, રેવા દે, રેવા દે મારા કરસનિયા, આ મધરી રાત બની ગઈ છે ને 12 વાગ્યા પછી એક તો ટકોર થયો છે. આજ હું કાળવીની મેલડી તને ના પાડું છું, કારણ વાળવા જાતો નહીં બાબા. આ કાળવીની.